નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar jilla_samast_bharavad_samaj દ્વારા રવિવારે શહેરના જવાહર મેદાન ખાતે આઠમા samuh_lagnaનું આયોજન કરવામાં આવ્યું છે. samuh_lagnaના આયોજન અંગે જવાહર મેદાન ખાતે યોજવામાં આવેલી પત્રકાર પરિષદમાં ભરવાડ સમાજના આગેવાનોએ માહિતી આપી હતી.
bhavnagar સમસ્ત માલધારી ના આગેવાનશ્રીઓ, યુવાન દોસ્તો, આજે દર વખતે આયોજન કરી રહ્યા છીએ. આ અમારો આઠમો samuh_lagna છે. ખાસ કરીને અમે દિવસે મેરેજ કરતા એની જગ્યાએ છેલ્લા બે ત્રણ વખતથી રાતનું આયોજન અમે કરીએ છીએ. ખૂબ જ સુંદર રીતે આયોજન અમે પાર પાડીએ છીએ. અમારા આયોજકો ખૂબ જ મહેનત કરે છે નિસ્વાર્થ ભાવે. તો આ આયોજન કોઈ પણ વિઘ્ન વગર દર વખતે બધા જ કાર્યકરોની મહેનતથી ખૂબ સારી રીતે સંપન્ન થાય છે. ખાસ કરીને આજના જે samuh_lagnaનો તમામ ખર્ચ છે એ અમારા ભાઈ ગગુભાઈ નાનુભાઈ વાળા, વાળાભાઈ ભોળાદવાળા આ વખતે એને તમામ ખર્ચ samuh_lagnaનો ઉપાડ્યો છે. એ ઉપરાંત એમણે બીજી પણ આજે જાહેરાત કરી છે કે દરેક દીકરીઓને પચીસ હજારની એફડી પોતે કરાવી આપવાના છે. એ ખૂબ જ સારી બાબત છે. એક ચીલો પણ પડશે અને એમને પણ અમે ખૂબ samuh_lagna સમિતિ આયોજકો વતી એમને પણ ખૂબ ખૂબ અમે આભાર એમનો માનીએ છીએ કે બીજો અમારા સમાજમાં એની પ્રેરણા લે અને દર વખતે વધુમાં વધુ લોકો આમાં જોડાય, samuh_lagnaમાં જોડાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ. ખાસ કરીને શૈક્ષણિક હેતુ માટે પણ અમારો ઉદ્દેશ એવો છે કે શિક્ષણમાં પણ અમારા સમાજ જે ખૂબ જ અતિ પછાત છે એને શિક્ષણનું સ્તર પણ ઊંચું લાવવા માટે પણ.
આ samuh_lagnaમાં એકત્રીસ યુગલ લગ્ન ગ્રંથિથી જોડાનાર છે. દાતા દ્વારા કન્યાઓને કરિયાવર ઉપરાંત રૂપિયા પચીસ હજારની ફિક્સ ડિપોઝિટની રસીદ પણ આપવામાં આવશે.